જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગની અંદર. તો આજે જવાનું છે ઘરઘંટી લેવા, તો તમને બતાવીએ ઘરઘંટી. તો ચાલો અમારા વ્લોગની અંદર જોડાઈ રહો, તમને બતાવીએ.
આ બધું એ નહીં ચાલે. શાકભાજી દુકાન આયે આયે આવે છે, દિલ્હી આવે લેવા.
બે જણા હતો ગરમી તો.
હા, એ દિલ્હી ઇકો ભરીને લઈ જાય ને આ બધું રિક્ષા ભરીને લઈ જાય.
ઘરઘંટી લેવા આવી ગયા છીએ, તો જુઓ ઘરઘંટી બતાવીએ તમને.
મારા ફોન કરું તાર પડી છે તો.
એવું અમારા ભવિષ્યમાં બધા સર્વિસ આપવાનું થાય પ્રોબ્લેમ. આ તો ઇલેક્ટ્રિકલ વસ્તુ હોય, ભવિષ્યમાં ના હોય ને કદાચ વચમાં
ઘરઘંટી ખુલી છે.
હા, વાત
પ્રોબ્લેમ આવ્યો. ગંગાભાઈનું આ ભોણો છે ને વરડ, એ લઈ ગયો મારા પાસે.
વાહ. અશોક.
હે ઓવ અશોકભાઈ.
હા, એ લઈ ગયો. એ લઈ ગયો, એ ના આઢું માટે લઈ ગયો. આ ચોબડી વાળી ના નીકળી.
પેલી ને
બરોબર. બોક્સ.
ભાડું બાકી શું કરતો?
તો પાછા
એટલે લઈ ગયા પાટણ, હજુ ડુલો ઘરનો ગેસ પૂરા 400 રૂપિયા.
છોકરા હારા હોત તો હારું હતું.
મને બે ઘંટીઓ આવી ગઈ ને તો ફિટ કરી દેવાનું.
જેવો એવું કરી તો હે ધમ ધોકાર હેડી જાય. પછી આ તો કોઈ ફીસ વળી પકડ્યા રહ્યું.
આ નોળિયો રે નોળિયો.
જો આ બધી ચાયણીઓ વહન આ લોક આવે ને બુન, હું તને ઘંટી માર મારેલો બતાવવું હોય કે આ રહ્યો ને, એ રીતે બોલ્ટ આ ફિટ કરવાના આવે એસના આ રહ્યું ને એવા.
આ ઘરઘંટી.
બે પાલીઓ દળવાની, વધારે નહીં. ઘરમાં પડ્યું હોય એવું શું હોય?